નમસ્કાર, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે ફરીવાર આપણી આ ચેનલ ઉપર. આજનો ટોપિક છે આપણો વધતા જતા સાયબર ફ્રોડ વિશેનો, એટલે કે ઓનલાઈન છેતરપિંડી વિશેનો. આ વિડીયોના માધ્યમથી આપણે લોકોને જાગૃત કરવાના છે કે આપણે કઈ રીતે આવા લોકોથી બચવું અને જો આ છેતરપિંડીનો ભોગ બન્યા હોય તો તેના માટે શું કરવું કે જેનાથી આપણને વધારે પણ નુકસાન ન થઈ શકે. તો આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો તમારા ગ્રુપમાં, તમારા મિત્રોને, સગા સંબંધીઓને. આપણે કઈ કઈ બાબતનું ધ્યાન રાખવું જોઈએ આવા લોકોનો ફોન કોલ, મેસેજ અથવા લિંક આવે તો. મિત્રો, થોડા સમય પહેલા એક હિન્દી મૂવી આવ્યું હતું જેમનું નામ છે સ્પેશિયલ 36, એટલે કે સ્પેશિયલ 36. આ મૂવીની અંદર અક્ષય કુમાર અભિનેતા હોય છે. આ મૂવીની અંદર એવું બતાવવામાં આવે છે કે તે એક ટીમ બનાવે છે જે 26 લોકો હોય છે, તેમને સીબીઆઈની જોબ ઓફર કરે છે. આ લોકો 26 લોકો જોડાય છે અને તેમને કહેવામાં આવે છે કે આપણે એક જ્વેલરીમાં રેડ કરવાની છે. આ 26 લોકો જ્વેલરીમાં રેડ કરવા માટે જાય છે. જ્વેલરીના માલિકને રેડ કરવા માટેનું એક વોરંટ લેટર પણ બતાવવામાં આવે છે. જ્વેલરીનો માલિક માની જાય છે, સમજી જાય છે અને તે રેડ કરવા માટેની પરમિશન આપી દે છે. ત્યારબાદ ત્યાંથી જે બધા આભૂષણો હોય છે તે જપ્ત કરે છે, રોકડા પૈસા જપ્ત કરે છે, ત્યાંનો જે સોનું, દાગીના, કાંઈ પણ વસ્તુ રહેવા દેતા નથી અને ત્યાંથી તે સરકારી મહોર લગાવે છે અને સીલ મારીને ત્યાંથી રવાના થઈ જાય છે. બાદ તે જ્વેલર્સને ખબર પડે છે કે આપણી સાથે આ ફ્રોડ થઈ ગયો છે. આ ઘટના છે મિત્રો 36 વર્ષ પહેલાની. તો આ અક્ષય કુમારની સ્પેશિયલ 36 નામની ફિલ્મ 1987માં બનેલી ઓપેરા હાઉસની સત્ય ઘટના ઉપર આધારિત હોય છે. તો આ ઘટના તો મિત્રો 36 વર્ષ પહેલાની છે, પણ તમે વિચારો કે આ 2024ની અંદર ટેકનોલોજીમાં જે વધારો આવ્યો છે, જે પ્રગતિ કરી છે, તેના હિસાબે આવા ફ્રોડ લોકોને તમારા બેંક એકાઉન્ટમાંથી પૈસાને ચોરી કરતા એક મિનિટની પણ વાર લાગતી નથી. તો આજે આપણે આ વિડીયોની અંદર જાણવાનું છે કે એવા ત્રણ ફ્રોડ વિશે કે જે જાણીને તમે ચોંકી જશો કે ભણેલા ગણેલા લોકો સાથે પણ આવું થઈ શકે છે, તો વિચારો આપણું શું થાય. આ વિડીયોના માધ્યમથી આપણો ટાર્ગેટ છે કે ગુજરાતની અંદર સાયબર ફ્રોડ એટલે કે છેતરપિંડીથી લોકો બચે અને જાગૃત થાય, લાલચમાં ના આવે, ગભરાય નહીં. અને જો આ ફ્રોડનો ભોગ બન્યા હોય તો કોઈ પણ ડર રાખ્યા વગર police helpline number 1903, 1903 ઉપર ડાયલ કરીને કમ્પ્લેન લખાવી શકે છે. તો મિત્રો, ટાઈમ્સ ઓફ ઇન્ડિયાના રિપોર્ટ અનુસાર ભારતની અંદર એપ્રિલ 2021થી લઈને ડિસેમ્બર 2023 સુધીમાં 10,139 કરોડ રૂપિયાનો ફ્રોડ થયો છે. ઇન્ડિયન સાયબર કોઓર્ડિનેશનના રિપોર્ટ અનુસાર જાન્યુઆરી 2024થી લઈને એપ્રિલ 2024 સુધીમાં, એટલે કે માત્ર 4 મહિનાની અંદર 7,40,000 ઓનલાઈન ફ્રોડના કેસ નોંધાયા છે. સોશિયલ સર્કલના એક સર્વે અનુસાર ભારતની ટોટલ આબાદીમાં 47% લોકો સાથે આ સ્કેમ એક અથવા એકથી વધુ વાર થઈ ગયો છે. તો મિત્રો, દેશની અડધી આબાદી તો આ સ્કેમનો શિકાર બની ગઈ છે. બધી જાગૃતતાના મેસેજ ફેલાવા છતાં પણ લોકો લાલચમાં આવીને લૂંટાઈ જાય છે, પોતાના પગ ઉપર કુહાડો મારવાનું કામ કરી રહ્યા છે. છેતરપિંડીનો કોર્સ કરવા માટે લોકો નાઇજીરિયા જઈ રહ્યા છે. ચાલો મિત્રો, આપણે આગળના જે ત્રણ સ્કેમની વાત કરવાની છે એની શરૂઆત કરીએ અને ગ્રુપની અંદર શેર કરવાના છે, ચેનલને સબસ્ક્રાઇબ કરવાની છે. તો આપણે ત્રણ ફ્રોડની અંદર પહેલા વાત કરવાની છે ન્યૂડ વિડીયો કોલ સ્કેમ વિશેની. આ સ્કેમની અંદર ફસાય છે આપણો ગુજરાતનો એક યુવાન, ગુજરાતના એક સિટીની અંદર રહેતો દિનેશ નામનો છોકરો, જેમનો મોબાઈલની અંદર એક છોકરીની રિક્વેસ્ટ આવે છે. દિનેશ તે રિક્વેસ્ટ એક્સેપ્ટ કરે છે. ત્યારબાદ બંનેની વચ્ચે વાતચીત ચાલુ થાય છે. બંને વચ્ચે વાતચીત થયા બાદ બંનેના વોટ્સઅપ નંબરની અદલાબદલી થાય છે. વોટ્સઅપ પર વાત કરવાનું ચાલુ કરે છે. તે છોકરી દિનેશને વિડીયો કોલ કરવાનું કહે છે. જેવો જ દિનેશ વિડીયો કોલ કરે છે ત્યારે તે છોકરી વાત કરતા કરતા પોતાના વસ્ત્રો ઉતારવા લાગે છે. દિનેશને આ સ્કેમની જાણ પહેલેથી હતી, માટે તેમણે વિડીયો કોલ કટ કરી નાખ્યો, નંબર બ્લોક કરી દે છે. 2 દિવસ બાદ તે છોકરી બીજા નંબર ઉપરથી તેમને આ વિડીયો ક્લિપ મોકલે છે, જેમાં દિનેશનો ચહેરો વિડીયો કોલની અંદર આવે છે અને પેલી છોકરી પણ હોય છે. દિનેશ પાસે પૈસાની માંગણી કરે છે. દિનેશ ફરીવાર તે નંબર બ્લોક કરી દે છે. આવી જ રીતે તે છોકરી 4-5 દિવસ સુધી બીજા અલગ અલગ નંબર પરથી મેસેજ કરે છે અને તેમને બ્લેકમેલ કરવાની કોશિશ કરે છે. દિનેશ ડરતો નથી, કારણ કે તેને આ સ્કેમ વિશે જાણ હતી. આવી રીતે આ સ્કેમમાંથી બહાર નીકળવા માટે દિનેશ બધા જ નંબર બ્લોક કરતો જાય છે. 7 દિવસ બધું બરાબર ચાલે છે. 7 દિવસ બાદ દિનેશના નંબર ઉપર એક કોલ આવે છે અને તે સામેવાળી વ્યક્તિ પોતાને પોલીસ અધિકારી બતાવે છે અને તે દિનેશને કહે છે કે અમને એક છોકરીની લાશ મળી આવી છે અને તેના મોબાઈલની અંદરથી એક વિડીયો ક્લિપ મળી છે, જેની અંદર તમે આ છોકરી જોડે વિડીયો કોલ ઉપર વાત કરી રહ્યા છો અને તે છોકરી નગ્ન થઈ રહી છે. દિનેશ ગભરાવા લાગે છે અને તેનું માનસિક સંતુલન બગડવા લાગે છે. તે વિચારમાં પડી જાય છે અને તે પોલીસ અધિકારીની વાતમાં આવી જાય છે. અધિકારીને વિનંતી કરે છે કે તે દિનેશને આમાંથી કોઈ પણ સંજોગોમાં બચાવવા મદદ કરે. પોલીસ અધિકારી પણ તેમની વાત માની લે છે અને તે તેમને આ કેસમાંથી બચાવવા માટે દિનેશ પાસેથી પૈસાની માંગણી કરે છે. દિનેશ તેને પૈસા આપવા માટે માની જાય છે. દિનેશ તે પોલીસ અધિકારીને 10,000 રૂપિયા આપે છે આ કેસને રફા દફા કરવા માટે. 2 દિવસ બાદ ફરીથી પોલીસ અધિકારી દિનેશને કોલ કરે છે અને તેમના માતા પિતાનું મોં બંધ કરાવવા માટે ફરી પૈસા માંગે છે. આવી જ રીતે 2 મહિનાની અંદર દિનેશ ટોટલ તે પોલીસ અધિકારીને 4 લાખ રૂપિયા આપે છે. આખરે દિનેશ પાસે પૈસા હોતા નથી, તો તે તેમના મિત્ર રાજુને વાત કરે છે. રાજુ અને દિનેશ બંને મળીને પોલીસ સ્ટેશનમાં જાય છે અને ત્યાં જતાં જ રાજુ અને દિનેશને ખ્યાલ આવે છે, આ નામનો પોલીસ અધિકારી કોઈ આ પોલીસ સ્ટેશનમાં નથી, આવી કોઈ છોકરીની લાશ પણ મળી નથી અને તેમને ખાતરી થાય છે કે આપણી સાથે 4 લાખ રૂપિયાનો ફ્રોડ થઈ ગયો છે.
આવી જ રીતે આ ફ્રોડ લોકો તમારા ડરનો લાભ ઉઠાવીને પોતાના કામને અંજામ આપતા હોય છે. માટે ડર રાખ્યા વગર આવી પોઝિશનમાં આવીને તમારે લડવાની જરૂર છે અને સતર્ક થવાની જરૂર છે. વધુમાં વધુ લોકોને જાગૃત કરવાની જરૂર છે કે આવા કોઈ ફ્રોડમાં ફસાઈ ના શકે. બીજો મુદ્દો કે લોકો ઉતાવળમાં ફસાઈ જાય છે અને આવા ફ્રોડ લોકો તમને ઉતાવળ કરવા માટે મજબૂર કરી દે છે. મારા જ ગ્રુપની અંદર બનેલી એક સત્ય ઘટના. મારા ચાર મિત્રો ગોવા ફરવા જવા માટેનો પ્લાન બનાવે છે. 4થી 5 મહિના પહેલાં મારા મિત્રો ગોવા જવા માટે ઘરેથી નીકળે છે અને જ્યારે તે રેલવે સ્ટેશન ઉપર પહોંચે છે તો તે નક્કી કરે છે, ગોવા જઈને આપણે રોકાવા માટે એક હોટલ બુક કરી લઈએ. તો તેમાંથી એક મિત્ર ઓનલાઈન વેબસાઇટ ઉપર હોટલ ચેક કરે છે અને તે હોટલ બુક કરવાનું નક્કી કરે છે. તેમાં આપેલા નંબર ઉપર તે કોલ કરે છે અને હોટલ બુક કરવાનું કહે છે. સામેવાળો વ્યક્તિ કહે છે કે જો તમારે હોટલ બુક કરાવવી હોય તો તેમને 50% ચાર્જ તમારે એડવાન્સ જમા કરાવવો પડશે. દાખલા તરીકે 7400 રૂપિયા તે હોટલનો ચાર્જ હતો તો 3700 રૂપિયા અગાઉ જમા કરાવવા પડશે. સામેથી તે વ્યક્તિ ચાર બેંકના નામ આપે છે. જો તમે આ ચાર બેંકના ક્રેડિટ કાર્ડ ઉપરથી પૈસા જમા કરાવશો, ડિસ્કાઉન્ટ પણ મળશે. મારો મિત્ર તેમને ક્રેડિટ કાર્ડ નંબર આપે છે અને સામેથી તે વ્યક્તિ 3700નું બિલ કરવા માટેનો એક ઓટીપી મોકલે છે. તે વ્યક્તિને કહે છે કે તમારા મોબાઈલની અંદર જે ઓટીપી આવ્યો છે તે મને આપો, એટલે તમારું પેમેન્ટ કન્ફર્મ. મારો મિત્ર તે ઓટીપી આપે છે, પણ સામેથી વ્યક્તિનો જવાબ આવે છે કે આ ઓટીપી એક્સપાયર થઈ ગયો છે, ફરીવાર ઓટીપી ઝડપથી મને આપો. બીજી વાર ઓટીપી આવે છે, બીજી વાર પણ તે વ્યક્તિ એવો જવાબ આપે છે કે આ ઓટીપી પણ એક્સપાયર થઈ ગયો છે, ટાઈમ આઉટ થઈ ગયો છે, તમે ઉતાવળ રાખો, મને ઓટીપી આપવામાં ઝડપ રાખો અને જલ્દીથી મને ઓટીપી આપો એટલે તમારું પેમેન્ટ કન્ફર્મ થાય. ઓટીપી મોબાઈલ પર વાત કરેલા રહેલા વ્યક્તિને આપે છે, પણ તેમનો એક જ જવાબ આવે છે કે સર, આ ઓટીપી એક્સપાયર થઈ જાય છે, તમે મને ઓટીપી આપવામાં થોડી ઉતાવળ રાખો. આવી જ રીતે 6થી 7 વાર ઓટીપી આવે છે અને તે સામેવાળો વ્યક્તિ આવી જ રીતે જવાબ આપે છે કે તમારો ઓટીપી એક્સપાયર થઈ રહ્યો છે. આ અત્યાર સુધી તો મારો મિત્ર સેફ હતો, કારણ કે તેમના એકાઉન્ટ બેંકની અંદરથી એક પણ રૂપિયો કપાવવાનો મેસેજ આવ્યો ન હતો. આ પરિસ્થિતિનો લાભ ઉઠાવીને તેમના કામને અંજામ આપે છે. હવે તે વ્યક્તિ ફાઇનલ એક મેસેજ મોકલે છે, ઓટીપી મોકલે છે અને તેમને કહે છે કે તમે ઉતાવળ રાખો, સ્પીડથી બની શકે એટલે ઉતાવળથી મને આ ઓટીપી આપો એટલે તમારું પેમેન્ટ કન્ફર્મ થાય. ઓટીપી આવે છે, તે ઓટીપી આપી દે છે અને તેનું પેમેન્ટ કન્ફર્મ થાય છે. 2 મિનિટની અંદર મારા મિત્રના મોબાઈલમાં બેંકમાંથી મેસેજ આવે છે અને તે જોવે છે કે તેના એકાઉન્ટમાંથી 3,70,000 રૂપિયા કપાઈ ગયા છે.
આવી જ રીતે માઇન્ડ સાથે રમીને, તમને ઉતાવળમાં નાખીને, તમને ઉતાવળ કરવા માટે મજબૂર કરીને આવા ફ્રોડ લોકો છેતરપિંડી કરતા હોય છે. પોલીસ સ્ટેશન જાય છે, કમ્પ્લેન કરે છે, પણ આ પૈસા તેના એકાઉન્ટમાંથી ક્યાં ગયા એનો કોઈ પત્તો લાગતો નથી. તેની સાથે 3,70,000નો ફ્રોડ થઈ જાય છે. તમારે પણ ધ્યાન રાખવાનું છે, કોઈ પણ અજાણી વેબસાઇટ ઉપર કે અજાણી લિંક ઉપરથી ક્યારેય પણ ઓટીપી આવે તો પેમેન્ટ ચેક કર્યા વગરનું ઓટીપી આપવાનું નથી, ડરવાનું નથી, ઉતાવળ કરવાની નથી અને કોઈ પણ જગ્યાએ લાલચમાં આવવાનું નથી. હવે આપણે આગળ વાત કરવાની છે એક એવા ફ્રોડની કે જે ફ્રોડ વ્યક્તિ હોય છે તે એક મહિલા સાથે ફ્રોડ કરે છે અને તે મહિલાને પોતાના જ ઘરની અંદર કેદ બનાવીને રાખે છે. રાજકોટની એક 65 વર્ષની મહિલા કે જેમના મોબાઈલ ઉપર એક દિવસ રિંગ આવે છે અને તે રિંગ ઉપર રેકોર્ડેડ ટ્યુન વાગે છે કે તમારો મોબાઈલ બ્લોક કરી દેવામાં આવશે. ટ્યુન સાંભળતા તે 65 વર્ષની મહિલા ચોંકી જાય છે અને તે નંબર ઉપર ફરીથી કોલ કરે છે અને જે સામેવાળો વ્યક્તિ કોલ રિસીવ કરે છે અને પોતાને પોલીસ અધિકારી બતાવે છે અને પોલીસ અધિકારી તેમને કહે છે કે તમારો ફોન બ્લોક કરી દેવામાં આવશે, કારણ કે તમે આ નંબર ઉપરથી બીજાને ગાળો આપો છો, ફોટોગ્રાફી મોકલો છો, આવા તમારી ઉપર 20 એફઆરઆઈ નોંધાયેલી છે. તે મહિલા ગભરાઈ જાય છે. અધિકારીને વાત કરે છે કે મેં પણ આવું મારા મોબાઈલમાંથી કર્યું જ નથી અને મારાથી આવું કંઈ થયું જ નથી. તે પોલીસ અધિકારી તેમને કહે, જે નંબર પરથી મેસેજ કરવામાં આવ્યો છે તે નંબરના સિમ કાર્ડ તમારા આધાર કાર્ડ ઉપરથી લેવામાં આવ્યું છે, ખરીદવામાં આવ્યું છે. પોલીસ અધિકારી તે મહિલાને વિડીયો કોલ કરવાનું કહે છે. મહિલા વિડીયો કોલ કરે છે અને તેમાં એક યુવાન પોલીસ અધિકારી સામે આવે છે અને તેને ખાતરી થઈ જાય છે કે ખરેખર આ કોઈ સાચી વાત કરી રહ્યા છે. ત્યારબાદ તે પોલીસ અધિકારી તેમની પાસેથી પોતાનું આધાર કાર્ડ માંગે છે અને ચેક કરવાનું કહે છે કે આમાંથી કોઈ બીજા સ્કેમ તો નથી થઈ રહ્યા. મહિલા તેમનો આધાર કાર્ડના નંબર આપે છે અને પોલીસ અધિકારી ચેક કર્યા બાદ કહે છે કે તમારા સિટીના જાણીતા એવા ઉદ્યોગપતિના તમારા નામ ઉપર મની લોન્ડરિંગ પણ થઈ રહ્યું છે. મહિલા વધુ ગભરાય છે અને આ ગભરાટનો લાભ તે ફ્રોડ વ્યક્તિ ઉઠાવે છે. તેમને કહે છે કે તમે એક 65 વર્ષના માજી છો, મારે તમારી આ મદદ કરવી છે, તમે જો કોઓપરેટ કરો તો હું તમને આ પરિસ્થિતિમાંથી 1-2 દિવસની અંદર બચાવી લઈશ. હવે જેમ હું કહું તમારે કરવાનું રહેશે. તે મહિલા માની જાય છે અને તેમને એવું થાય છે કે આ પોલીસ અધિકારી મારી મદદ કરી રહ્યા છે. તે પોલીસ અધિકારી તેમને બેંકમાં જવાનું કહે છે. તે મહિલા બેંકમાં પણ જાય છે. તેમની પૂરી સેવિંગ, તેમનું પેન્શન, તેમની એફડી બધું જ તે નકલી પોલીસ અધિકારી જે હોય છે તેમના નકલી ફ્રોડ એકાઉન્ટની અંદર ટ્રાન્સફર કરી દે છે અને શાંતિથી રાતે સૂઈ જાય છે. તેમને એવું હતું કે હવે મને આ પોલીસ અધિકારી આ કેસમાંથી બચાવી લે છે. 2-3 દિવસમાં તેમની દીકરી તેમના ઘરે આવે છે અને તે મહિલા તેની દીકરીને વાત કરે છે કે પોલીસ અધિકારી જે છે તે મારી મદદ કરી રહ્યા છે મને આ કેસમાંથી બહાર લાવવા માટે.
તેમની દીકરીને શક જાય છે આ કેસ ઉપર અને તે નજીકના પોલીસ સ્ટેશન જઈને તપાસ કરે છે, તો તેમને પણ જાણવા મળે છે કે આવું કોઈ અધિકારી અહીંયા છે જ નહીં અને તેમની સાથે પણ ફ્રોડ થઈ ગયો છે. તે મહિલા પોલીસ સ્ટેશનની અંદર જાણ કરે છે કે પેન્શન, મારી એફડી, મારી સેવિંગ બધું જ તે એકાઉન્ટની અંદર ટ્રાન્સફર થઈ ગયું છે અને ટોટલ અમાઉન્ટ હોય છે 83 લાખ રૂપિયા. આ મહિલા સાથે 83 લાખ રૂપિયાનો ફ્રોડ થઈ જાય છે અને તે મહિલાને એક દિવસ તેમના ઘરની અંદર જ કેદ રહેવું પડે છે. આવા ફ્રોડ લોકો તમારા મગજ સાથે ખેલ ખેલીને, છેડછાડ કરીને, તમને ગભરાહટમાં નાખીને, તમને ઉતાવળ કરાવીને તમારી સાથે ગમે તે રીતે ફ્રોડ કરી શકે છે. એવું નથી કે અભણ વ્યક્તિ જ છેતરપિંડીનો શિકાર બની શકે, ભણેલા ગણેલા વ્યક્તિ પણ પોતાનું બેંક એકાઉન્ટ ખાલી કરી બેસે છે. આ વિડીયો વધુમાં વધુ લોકો સુધી પહોંચાડો અને લોકોને જાગૃત કરો. આપણા પરિવારને, આપણા ગુજરાતને આવા કેસમાં ફસાતા અટકાવો અને લોકોમાં awareness ફેલાવો. ખાઓ, પીઓ, મોજ કરો, તંદુરસ્ત રહો, એશ કરો. ફરી મળીશું એક નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી.